Rajkot જિલ્લામાં આવેલ ધોરાજી કોર્ટે ઉપલેટાના ભાયાવદરના દુષ્કર્મના આરોપીને વીસ વર્ષની સજા ફટકારી. ચૌદ વર્ષની સગીરા પર બે વર્ષ સુધી આરોપી માધવ ડાયા વાઘેલાએ દુષ્કર્મ આચર્યું હતું. તેમાં ચૌદ વર્ષની સગીરા પર દુષ્કર્મ આચર્યા બાદ ગર્ભ પણ રાખી દીધો હતો. સગીરાની માતાની તબિયત નાતંદુરુસ્ત રહેતા તેમનો લાભ લઈ આરોપી દુષ્કર્મ આચરતો હતો. ત્યારે આ અંગેનો કેસ કોર્ટમાં ચાલતો હતો, જેમાં તમામ આધાર પુરાવાને ફરિયાદ દીપકની અને ભોગ બનનારની જુબાની બાદ કોર્ટે આરોપીને વીસ વર્ષની સજા ફટકારી છે.
નમસ્તે, હું કાર્તિકેય મનોજભાઈ પારેખ, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસૈન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી માધવ ડાયા વાઘેલાને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા ફટકારેલ છે. તત્કાલીન મહિલા પીએસઆઈ શ્રીમત શ્રી આરવી ભીમાણી સમક્ષ એક ફરિયાદ દાખલ થયેલી હતી, જેમાં ભોગ બનનારની માતાને બ્રેઇન કેન્સર હોવાથી ઘેનમાં રહેતી અને ચૌદ વર્ષની ભોગ બનનારનો છેલ્લા બે વર્ષથી આરોપી માધવ ડાયા વાઘેલા દુષ્કર્મ કરતો અને ધરારીથી તેની સાથે શરીર સંબંધ બાંધતો એવી ફરિયાદ ભોગ બનનારની બાબુએ કરેલી હતી. આ કામમાં ભોગ બનનારને ગર્ભ પણ રહી ગયેલો હતો, જેના ડીએનએ ટેસ્ટ થતાં આરોપી કુદરતી પિતા નથી તેવો અહેવાલ પણ આવેલો હતો. સરકાર પક્ષે દલીલ કરવામાં આવેલી હતી કે જ્યારે વારંવાર શરીર સંબંધનો આક્ષેપ છે, ભોગ બનનારે કલમ એકસો ચોસાઠના નિવેદનમાં અને નામદાર અદાલત રૂબરૂની જુબાનીમાં પણ જણાવેલું છે, ત્યારે આ આરોપીને તકસીરવાન ઠરાવવો જોઈએ. આ કામમાં નામદાર અદાલતે તપાસ કરનાર અધિકારી સામે પણ ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરીનો આદેશ કરેલો છે, કારણ કે ડીએનએ રિપોર્ટ નેગેટિવ આવેલો અને ફરિયાદમાં અન્ય બે વ્યક્તિના નામ પણ હતા સંભવિત દુષ્કર્મ કરનાર તરીકે, તેમની સામે કોઈ તપાસ ન કરેલ હોવાથી આવા સંજોગોમાં આરોપીને તકસીરવાન ઠરાવી વીસ વર્ષની સજા અને દંડ ફટકારેલ છે.
આશીષ મહેતા, Divyang News, Rajkot.